જયવંતભાઈને આ mahindra bhoomiputra 475 Di tractor full જવાબદારી સાથે વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર કંપનીના જોવા મળશે, બેટરી સારી જોવા મળશે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વહેલા તે પહેલાં ગણતરીની કલાકોમાં ટ્રેક્ટર વેચાઈ જશે, જેથી માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો ખેડૂત મિત્રો, જેથી તમને આ ટ્રેક્ટર મળી શકે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને મોડલ, કિંમત જાણીએ તે પહેલાં મિત્રો તે આગળ વિડીયોમાં જ જાણીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ ટ્રેક્ટરની મોડલની તો 2020નું મોડલ છે. પહેલો મહિનો, 22 તારીખ, 2020નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર મિત્રો તમને 475 ડીઆઈ ટ્રેક્ટર છે, ભૂમિપુત્ર, ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ક્યાંયથી પણ તમને ઓઇલ રહકતું જોવા નહીં મળે. ટાયર આખા કંપનીના જોવા મળશે, બેટરી સારી જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો જોઈ શકો છો અને ટ્રેક્ટરમાં મિત્રો તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. કંપની કલર અને કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો જોઈ શકો છો. આ પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની તો માલિકનું નામ જેવંતભાઈ છે. જયવંતભાઈ આ ટ્રેક્ટરની કિંમત 4,50,000 રૂપિયા રાખેલી છે. અંદાજિત ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો જયવંતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99049 15002 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 4,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સમી, તો ગામ શેરપુરા ગામ જોવા મળશે. નામ જયવંતભાઈ. જયવંતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ જયવંતભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયવંતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. જય વછરાજ.